મહીપતસિંહ ઝાલા. અમે દર વખતે પંચાયતમાં જઈ, પંચાયત વાળા એમ કહે તમારે જેને કહેવું કહી દો, અમારે કામ નહીં થાય. કાયમ કહે તમે ગ્રાન્ટ પાસ કરાવો, અમે ગ્રાન્ટ પાસ કરવા જઈએ તો એને શું અમે બે વાર રાખ્યા અહીંયા કરીને એ લોકો કરવું, અમારે જ હેરાન કરવા જે અત્યારે બધા હવે થાકી ગયા, બરાબર. મતટાણે બધા અહીંયા ભેગા થાય, અત્યારે કોઈ જવાબ દેતો જ અમને.
મારું નામ મારું નામ પૂજા કમલેશ પટેલ, શાંતિનગરમાં રહી છીએ અમે. અમારા શેરીમાં હજી રોડ કે લાઇટ કાંઈ છે નહીં. અત્યારે આવડા આવડા ખાડા છે, અમારા છોકરા સ્કૂલે ન જઈએ કે કે રમી ન કે કાંઈ નહીં, આટલા આટલા પાણી ભરાય છે. તમારે કરવાનું શું આ? એમ ધ્યાન દેતા નથી. સરપંચ આગળ જાય, સરપંચ એમ કે અમે શું કરીએ, એમ સરપંચે ના પાડી દઈએ તો અમારે શું કરવાનું? એમ કે અમારે પંદર પંદર વર્ષ થયા અમે સોસાયટીમાં રહી, હજી કાંઈ છે નહીં સુવિધા. અમારા પંદર વર્ષ થયા શેરીમાં કાંઈ છે નહીં.
છેલ્લા પંદર વર્ષથી આ સોસાયટીના જે પંચાયતને જે કામ કરવાના આવે એ અમે સ્વેચ્છાએ અમે લોકો કરે. જ્યાં ખાડો રસ્તામાં બુરાઈ જાય ને કરવો હોય બુરવો હોય તો અમે લોકો જાતે જઈએ છીએ અને પાઇપલાઇન રિપેર કરવા પણ અમારે જાતે આવવું જોઈએ. પંચાયત તરફથી અમને કોઈ જાતની ફાયદો નથી થતો ને કોઈ જાતનો કોઈ વસ્તુ સુવિધા ઉપલબ્ધ નથી થતી. આ પંચાયતને હારે જે વર્તન કરવું હોય સરકારશ્રી કલેક્ટર સાહેબ સાથે આવ્યા હતા અને ટીડીઓ સાથે અમે આવેદન દેવા આવ્યા હતા, એ રજૂઆત કરવા આવ્યા હતા પંચાયતની. અમે.
મારું નામ ધર્મિષ્ઠાબેન છે. અમે અહીંયા બધી બહેનો બધા આવેદનપત્રના માધ્યમથી અહીંયા બધાને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમે વીસ વર્ષથી આમના બને છે, પ્રાથમિક સુવિધાના અમે કોઈ જાત કોઈ સુવિધા નથી, નથી સ્ટ્રીટ લાઇટ, નથી રોડની વ્યવસ્થા. છોકરાઓને લેવા મૂકવા માટે સાધનવાળા પણ ના પાડે છે હવે, કારણ કે એને મેન્ટેનન્સનો ખર્ચો વધી જાય છે. તો અમારી છોકરીઓ આજકાલ બધાના કે બધા ધંધાકીય માણસો નથી, બધા આવી રીતે નોકરિયાત માણસો છે. કોઈ કે એવા રજા પાણી કે આ રોડ રસ્તા આમાં કરવાનો કોઈ ટાઈમ છે નહીં, તો બિચારાને પગાર ના આવે. તો તમે આ કઈ સુવિધા તમે કરી ના દો અમને. મત લેવા માટે તો કાયમ સરપંચ એમ કહે છે કે અમે તમારું કામ કરી દઈશું, કરી દઈશું, પણ ક્યારે? આમ નામ તો બધાના વીસ વર્ષ વયા ગયા, સોસાયટી થઈ ગઈ, સ્કૂલવાળા ના પાડે છે. તો હવે છોકરીઓ આમ નામ જવાન થતી જાય, બધાને ઘરે ઘરે છોકરીઓ હોય તો રોડની સુવિધા ન હોય તો રાતે છોકરીઓ એકલું આવવું હોય છ વાગ્યા પછી તો નીકળી શકે નહીં. છોકરીઓ ન નીકળી શકે, નો બહેનો નીકળી શકે, બધાને બીક તો રહે ને, કઈ રોડ રસ્તા સારા ન હોય, ખાડા ટેકરા હોય.
મારું નામ ઉપેન્દ્રભાઈ છે. અમે પીપળી ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતા ધર્મગંગા સોસાયટી, શાંતિનગર સોસાયટી અને સિલ્વર પાર્ક સોસાયટી, આ સોસાયટીમાંથી અમે આવી છીએ. અમે દર વખતે મતદાન ટાઈમે નેતાઓ જ્યારે અમારી અહીંયા આવે છે ત્યારે એવું કહેતા હોય છે કે અમે વિકાસ કરી છીએ, વિકાસ કરી છીએ. તો ભાજપની સરકારમાં આ કેવો વિકાસ કે હજુ સુધી અમારા ત્રીસ વર્ષની ભાજપની સરકાર છે, અમારી સોસાયટી બનીને એના પંદર વર્ષ થઈ ગયા છે. આજની તારીખે અમારી સોસાયટીમાં પ્રાથમિક સુવિધા નામે બિલકુલ ઝીરો છે. સ્ટ્રીટ લાઇટ નથી અમારી સોસાયટીમાં, પાણીની વ્યવસ્થા નથી, નથી રોડ રસ્તા, ગટરની કોઈ વ્યવસ્થા નથી. તો આ ભાજપની સરકાર વિકાસની જે વાતો કરે છે તો કયો વિકાસ એ અમને બતાવો. અને આ પબ્લિક, આ પાછળ ઊભેલી જે તમામ પબ્લિક છે એ પબ્લિકે તમને મત આપી અને સત્તા ઉપર બેહાડ્યા છે, તો તમારી જવાબદારી છે કે આ પબ્લિકનું જે પણ કાંઈ કામ હોય એમને પ્રાથમિક સુવિધા આપવાની તમારી જવાબદારી છે. એ જવાબદારી તમે તમારી પૂરી નિભાવો. અગર નહીં નિભાવો તો આવતી ચૂંટણીમાં જ્યારે પણ તમે લોકો મત માગવા આવશો ત્યારે આ પબ્લિક તમને જૂતા ચપ્પલ મારી અને ભગાડશે. પછી તમને એવું ન થવું જોઈએ કે પબ્લિકે અમારું અપમાન કર્યું.
અને
છેલ્લા અમારે આ લગભગ રજૂઆત કરી કરીને થાકી ગયા છે. સોસાયટી બન્યા એના પંદર વર્ષ થયા. પંદર વર્ષની અંદર આજની તારીખે અમારી સોસાયટીમાં પ્રાથમિક સુવિધા નામે કોઈ પણ વ્યવસ્થા કરેલ છે નહીં.